તો ખેડૂત મિત્રો, નિલેશભાઈને મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયામાં ટ્રેક્ટર આપી દેવાનું છે. સારા ટાયર જોવા મળશે, એન્જિન ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા જોવા મળશે. નિલેશભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને સાતનું મોડલ છે અને આ ટ્રેક્ટર ટુ ઓનરમાં છે. ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. પંખા, છત્રી, બોનટ, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, કાટસડો જોવા નહીં મળે. એન્જિનની કન્ડિશન તમને નેવું ટકા જેવી જોવા મળશે, ટાયર ચાલીસ ટકા જેવા જોવા મળશે. કન્ડિશન આખી બનાવેલી છે, જોઈ શકો છો. સારા ટાયર જોવા મળશે, સડો ક્યાંય ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. અને વાત કરીએ આપણે માલિકની મોબાઈલ નંબર તે તો મિત્રો આગળ વિડીયોમાં મળી જશે અને કોન્ટેક કરીને જ જોવા જવું જેથી આ ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, માલિકનું નામ નિલેશ ભાઈ છે. નિલેશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર જોયા બાદ કરી આપશે. તો નિલેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્યાસી વીસ ત્રેવીસ એકાવન નેવું નિલેશભાઈનો નંબર છે. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ આડત્રીસ અડતાલીસ સાત ઓગણસાઠ નિલેશભાઈનો મોબાઈલ નંબર છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળશે. તો નામ નિલેશ ભાઈ, નિલેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નિલેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.